ભગવાન ગોવર્ધન પરમાત્માની કૃપાથી આજથી અગિયાર વર્ષ પહેલા સૌ પ્રથમ નાના બાળકોએ આ ગણપતિની સ્થાપનાની શરૂઆત કરી. પછી દાદાની કૃપા થતા એમાં બધા ગોવર્ધન ગ્રુપના ભાઈઓ એમાં જોડાણા અને શેરીમાંથી આ મંદિરમાં દાદાની સ્થાપના કરવામાં આવી. દિવસે દિવસે દાદાની અસીમ કૃપા થવાથી અહીંયા દર વર્ષે ભવ્યાતિ ભવ્ય મહોત્સવ ઉજવ ઉજવવામાં આવે છે અને આ મહોત્સવ નાની બજારમાં ગોવર્ધન મંદિરે ગોવર્ધન ગ્રુપ દ્વારા રંગે ને ચંગે કરવામાં આવે છે. અહીંયા અગિયાર દિવસની અંદર દરેક ભક્તો ગણપતિની કૃપાનો લાભ લેવા અહીંયા પધારે છે સવારને સાંજ, અને દાદાની કૃપાથી રોજ અલગ અલગ જાતનો પ્રસાદ આવેલા ભક્તોને આપવામાં આવે છે. અને દરેક હું રાજુભાઈ રાવલ અહીંયાના ગણપતિ મહોત્સવના આચાર્ય, આ લોકો સાથે અગિયાર વર્ષથી આ પૂજા કરાવું છું. અગિયાર વર્ષની અંદર દાદાની અસીમ કૃપા દિવસે ને દિવસે વધતી જાય છે. અહીંયા દાદા શ્રદ્ધાપૂર્વક રંગે ચંગે બેઠા છે અને દાદાની કૃપાથી આપ જોઈ રહ્યા છો અત્યારનો જે આ માહોલ છે, રાત્રે અહીંયા ત્રણસો થી ચારસો ભક્તો દર્શન કરવા માટે પધારે છે. બધા જ ભક્તો શ્રદ્ધાપૂર્વક દાદાની પૂજા કરે છે, દાદાની આરતીઓ ઉતારે છે અને દાદાની કૃપાથી અહીંયા આમ જેને કહેવાય કે કોઈ જાતનો ફાળો કે એવું કાંઈ લેવામાં નથી આવતું. ફક્ત ગોવર્ધન ગ્રુપના સભ્યો તરફથી આ ઉત્સાહ આખો ધાર્મિક ઉત્સવ કરવામાં આવે છે, જેમાં દાદાની દયાથી રોજ રોજ અલગ જાતનો પ્રસાદ બધા ખાય અને દાદાની કૃપા અનુભવે છે. દાદા બધાનું કલ્યાણ કરે છે અને આ ગોવર્ધન ગ્રુપના તમામ સભ્યો દિવસ ને રાત પોતાનો સમય આપી અને દાદાની સેવામાં લાગી જાય છે. સવારથી સાંજ સુધી દરેક સભ્યો પોતાના તન મન અને ધનનો સહકાર આપે છે. દાદા બધાનું કલ્યાણ કરે એ જ વાત સાથે મારી વાણીને હું વિરામ આપું. દાદા સૌનું કલ્યાણ કરે. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી.